જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TET 1 મેરીટ છે મિત્રો, એ 50% કરતાં પણ ઓછું એટલે કે નીચું કરવા બાબતે એક અપડેટ મળ્યા છે મિત્રો. મિત્રો, 50% મતલબ 75 માર્ક્સ પાસિંગ કરવા એટલે કે રાખવા બાબતે એ અપડેટ છે. હવે મિત્રો, TET 1ની એક્ઝામના માર્ક્સના આધારે પણ અહીંયા છે એ સંપૂર્ણ પ્રોસેસ થવાની છે. મિત્રો, આજનો વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, જે ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ, ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ખાસે ખાસ તમે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, જરૂરથી જોઈન કરી નાખજો. એ પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક ટેલિગ્રામ એન્ડ વોટ્સઅપ ગ્રુપની મળી જશે. તો વધુ વાર ન કરતાં આપણે સંપૂર્ણ માહિતી આપવાનો છું. છેલ્લે તમને એ 50 માર્ક્સની અપડેટ છે, એટલે કે જે નીચું કરવા બાબતની અપડેટ છે, છેલ્લે તમને આપવાનું છું. એના પહેલાં અમુક એવા પોઈન્ટો છે એ ખાસ મિત્રો તમે ધ્યાનથી વાંચી જુઓ. તો કાલે એક આપણે TET 1 ઉમેદવાર માટે અગત્યની સૂચનાઓનો વિડીયો મૂક્યો છે, ઘણા ઉમેદવારો નિહાળી ચૂક્યા છે. તમે નથી નિહાળ્યો તો ખાસ નિહાળજો અને આ વેબસાઇટ ઉપર જઈ તમારો OMR તમે ડાઉનલોડ કરી નાખજો. બીજી અપડેટ શું છે એની ઉપર થોડી ચર્ચા કરીએ તો મિત્રો, શિક્ષક યોગ્યતા કસોટી અહીંયા તમને જોવા મળ્યું છે TET 1, જે ગુણવત્તા યુક્ત શિક્ષણનો એક પાયો છે મિત્રો. ખાસ જેમાં હેતુ છે કે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન, કૌશલ્ય, યોગ્યતા ધરાવતા શ્રેષ્ઠ શિક્ષકોની ભરતી સુનિશ્ચિત કરવી. પ્રક્રિયા મિત્રો, ધોરણ 1થી 8માં શિક્ષક બનવા માટે ઉમેદવારો માટે આ કસોટી એ પાસ કરવી એ ફરજિયાત છે. મહત્વનું એ છે કે રાજ્યના લાખો બાળકોના શૈક્ષણિક ભવિષ્ય માટે એક ગુણવત્તાનું પ્રથમ ફિલ્ટર છે. તો મિત્રો, એ છે TET. તો TET માટે મિત્રો અત્યારે અપડેટ મળ્યા છે. બીજા અપડેટ એ છે કે સમસ્યાનો મૂળ મિત્રો ભાગ એ છે કે પાસિંગના કઠોર અને અતાર્કિક ધોરણો છે. મિત્રો, સામાન્ય વર્ગ જનરલ કેટેગરી છે એમના માટે અહીંયા 60% એટલે કે 90 માર્ક્સ મિત્રો મૂકવામાં આવ્યા છે. અનામત વર્ગ જે રિઝર્વેશન કેટેગરી છે એમને 55% એટલે કે 82 માર્ક્સ અહીંયા રાખવામાં આવ્યા છે. મિત્રો, ઉમેદવારોનો મુખ્ય તર્ક એ છે કે જ્યારે નોકરીમાં અનામતની જોગવાઈ અલગથી હોય છે ત્યારે પાસ થવા માટે બે અલગ અલગ ધોરણો રાખી ઉમેદવારોને અન્યાય કરવામાં આવે છે. મિત્રો, આ ધોરણે અવાસ્તવિક ગણવામાં આવે છે, જે લાયક ઉમેદવારો પણ સિસ્ટમથી બહાર આવી જાય છે. મિત્રો, આનો ક્રાઇટેરિયા ઓછો કરવા એટલે કે ખાલી 50% કરવા બાબતે એક અપડેટ મળ્યા છે. તો એનો પણ વિડીયો આપણે સોરી એનો પણ ટોપિક ઉપર આપણે થોડી ચર્ચા થોડી વિગતવાર કરવાના છીએ, તો ખાસ અંત સુધી નિહાળશો. અત્યારે મિત્રો જે આ ક્રાઇટેરિયા છે જે છે જનરલમાં 90% એટલે કે 90 માર્ક્સ, 55% એટલે કે 82 માર્ક્સ એ સામાન્ય એટલે કે રિઝર્વેશન જેમને અનામતનો લાભ મળે છે એવા ઉમેદવારો માટે. બીજી અપડેટ એ છે મિત્રો કે સમસ્યાનું મૂળ ભાગ બે છે કે મેરિટ ગણતરી એ જૂની અને અસમાન પદ્ધતિ છે. મિત્રો, એના કારણે થઈ ઘણા એવા ઉમેદવારો છે એમને ગેરફાયદો જોવા મળી રહ્યો છે. વર્તમાન પદ્ધતિની વાત કરીએ તો મેરિટની ગણતરી મિત્રો ધોરણ 10, ધોરણ 12, પીટીસીના માર્ક્સ, બીએડ અને ગ્રેજ્યુએશનના માર્ક્સ પર થાય છે. એટલે તમારા ગ્રેજ્યુએશનના કેટલા માર્ક્સ છે, સાથે સાથે મતલબ કે જો તમારા ગ્રેજ્યુએશનમાં સોરી 12માં 80% થાય છે તો 80%ના કેટલા, તો 80 ગુણ્યા 20%નો એ ગુણભાર છે, ભાગ્યા 100 કરો, જેટલું મિત્રો તમારું આવે એટલું તમારું અહીંયા એ મેરિટ છે મિત્રો બનશે. તો આવી રીતે મેરિટ મિત્રો બનતું હોય છે એ જૂની પદ્ધતિથી. મૂળભૂત ખામીની વાત કરીએ તો આ પદ્ધતિમાં 17 વર્ષથી પહેલાં શૈક્ષણિક પ્રદર્શન વધુ મહત્ત્વ આપે છે. વિદ્યાર્થીઓના ધોરણ 10માં ઓછા માર્ક્સ હોય તો તેની પાછળની સખત મહેનત કરવા છતાં એ નુકસાન થાય છે. આનાથી પરીક્ષાલક્ષી તૈયારી પર ધ્યાન કેન્દ્રિત થાય છે, પરંતુ શિક્ષણ અને વિષય વસ્તુનું જ્ઞાન ઓછું મૂલ્યવાન બને છે. તો મિત્રો, આ પણ એક મુદ્દો છે. અને અત્યારે મિત્રો ડિગ્રીઓના માર્ક્સ જે આ જૂની પદ્ધતિ છે એને દૂર કરવા માટે સ્વચ્છ આંદોલનો મિત્રો ચાલુ છે, આવેદનો આપી રહ્યા છે, પરંતુ ડિગ્રીઓના માર્ક્સના કારણે અહીંયા ઘણા એવા ગેરફાયદા જોવા મળ્યા છે, જેના કારણથી જે મહેનતાણું જે ઈચ્છુક ઉમેદવારો છે, જેમના પાસે લાયકાત છે, ગુણ છે, એવા ઉમેદવારો આપણે પ્રાપ્ત કરી શકતા નથી. એમાં શિક્ષણનો એવો અભાવ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ મિત્રો કે શું અપડેટ મળ્યા છે એના ઉપર વાત કરીએ તો તમામ વર્ગના ઉમેદવારો માટે પાસિંગનું ધોરણ મિત્રો 50% રાખવા ઉમેદવારોની માંગ ઉઠી છે. મિત્રો, આંદોલનો જોવા મળી રહ્યા છે, આવેદનો જોવા મળી રહ્યા છે જે 50% કરવા બાબતે છે, તો એના પર થોડી ચર્ચા કરીએ તો શિક્ષકોની ઘટ છે. આગામી દાયકામાં 63,000 જેટલી ભરતી થવાની છે. મિત્રો, આપણને ખબર છે કે ભરતી કેલેન્ડર છે સરકારે આપી દીધું છે, જે છે બધા જ વર્ષનું ભરતી કેલેન્ડર આપ્યું છે, જેમાં મિત્રો 63,000ની ભરતી થવાની છે. ઉમેદવારોની માંગ છે કે બંધારણીય સમાનતા મુજબ તમામ વર્ગના ઉમેદવારોને માટે tet પરીક્ષાનું પાસિંગ ધોરણ એ મિત્રો 50% રાખવું જોઈએ. મિત્રો, આ કેટલું યોગ્ય છે એ તમે જરૂરથી લાઈવમાં જણાવજો કે 50% રાખવું જોઈએ કે નહીં. એટલે કે 75 ગુણ, જેમાં જનરલમાં 90 છે અને સામાન્ય વર્ગ જે મિત્રો સોરી જે અનામત વર્ગ છે એમને માટે 82, એટલે કે જે 75% રાખેલું છે, તો એ કેટલું યોગ્ય છે? જ્યારે નોકરીમાં અસમાનતાની જોગવાઈ અલગથી જ હોય તો ત્યારે પાસ થવા માટે 60% કે 55%ના જટિલ ધોરણો રાખી ઉમેદવારોને બહાર ફેંકી દેવા તે અન્યાય છે. આ ઉપરાંત માત્ર 2 કલાકની ભૂલ ભરેલી tet પરીક્ષામાં જેમાં 10-15 એવા પ્રશ્નો આવી જાય છે, જેના કારણથી ઉમેદવારો ગૂંચવાતા હોય છે. મિત્રો, જો કે માત્ર પરીક્ષાલક્ષી જ તૈયારી થાય છે તો પાયાનું શિક્ષણ અને વિષય વસ્તુ જ્ઞાન લુપ્ત થઈ જશે. મિત્રો, શિક્ષણ વિભાગના આ વિષય ચક્રમાંથી બહાર આવી પાસિંગ ધોરણોમાં સુધારો કરી જૂની tet વર્તા શૈક્ષણિક સિદ્ધાંત ગુણ એટલે કે મેરિટ પદ્ધતિ જાળવી રાખીને એક સાથે તત્વની ભરતી કરે તેવી ઉમેદવારોની માંગ કરવા જણાવ્યું છે. મિત્રો, એક બાજુ એવી માંગ ઉઠી છે કે ખાલી જે ઉમેદવારો એક્ઝામ આપી છે એના જ માર્ક્સ ગણવામાં આવે, તો એક બાજુ એવી પણ માંગ ઉઠી છે કે એકેડેમિક માર્ક્સ એટલે કે ડિગ્રીઓના માર્ક્સ ગણવામાં આવે, કારણ કે જો ખાલી પરીક્ષાલક્ષી ઉમેદવારો તૈયારી કરશે તો કોલેજોમાં જે પ્રાધાન્ય છે એ મિત્રો ખતમ થઈ જશે, એ પૂરું થઈ જશે. ડિગ્રીઓ લેવા માટે જે લોકો પ્રોફેસર સાથે ભણી રહ્યા છે, જે લોકો કોલેજોમાં છે, સ્નાતક કરી રહ્યા છે, બીએડ કરી રહ્યા છે, એ બધું પૂરું થઈ જશે તો ખાલી ડિગ્રી કંઈ કામની નહીં રહે. ખાલી તમારું જે તમે પાસ થવા માટે જે એક પરીક્ષા આપો છો એ પરીક્ષા લક્ષી જ ખાલી તમે તૈયારી કરશો. બાકી મિત્રો, જે ડિગ્રીઓનું જે પ્રભુત્વ છે એ ઘટી જશે, જેના કારણથી જે તમે કોલેજોમાં જે કરી રહ્યા છો એ કાર્ય તમે નહીં કરી શકો, જેથી એક પાયો છે એ તમારો મજબૂત નહીં રહે એવો ઉમેદવારો કહી રહ્યા છે. તો એક બાજુ એવા પણ સવાલો ઉઠી રહ્યા છે કે જો તમે ડિગ્રીઓના માર્ક્સ નીકાળી અને જો પાસિંગ ધોરણે તમારું જે TET 1 લેવરાણી છે એ TET 1ના જ માર્ક્સ ગણી અને એનું પ્રભુત્વ આપવામાં આવે એવી પણ માંગ ઉઠી રહી છે. બાકી મોટો એ સવાલ છે કે આ બંનેમાંથી કયો યોગ્ય છે? મિત્રો, તમારો અભિપ્રાય ચોક્કસ લાઈવ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો આજના અપડેટ મિત્રો આ હતા. 50% જો કરવામાં આવે તો કેટલો ફાયદો થઈ શકે છે અને કેટલું નુકસાન થઈ શકે છે એ પણ એક મોટો સવાલ છે. બાકી નવા લેટેસ્ટ નવા ન્યૂઝ ચોક્કસ તમને કંઈ લેટેસ્ટ નવા આના ઉપર જો 50% ઉપર કંઈ નવા ન્યૂઝ આવે છે તો ચોક્કસ માહિતી આપવામાં આવશે. અત્યારના અપડેટ આ બધા હતા. વધુમાં વધુ વિડીયો શેર કરશો અને ચેનલ ઉપર ખાસ નવા છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો નવી નવી અપડેટ જાણવા. નવી કોઈ લેટેસ્ટ નવા અપડેટ મળતા ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય જવાન, જય કિસાન.